Amreli લોકસભા બેઠક પર ફોર્મ ભર્યા પહેલા કોંગ્રેસનું જન આશીર્વાદ સંમેલન સંબોધન કરી કોંગ્રેસ ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે ફોર્મ ભરેલું હતું. amreli લોકસભા બેઠક પર ફોર્મ ભર્યા પહેલા કોંગ્રેસનું જન આશીર્વાદ સંમેલનને સંબોધન કરી કોંગ્રેસ ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે ફોર્મ ભરેલું હતું. આ સમયે સિદ્ધાર્થ પટેલ, પરેશ ધાનાણી, પુંજાભાઈ વંશ, ડોક્ટર કનુભાઈ કળસરિયા, પ્રતાપભાઈ દુધાત, વીરજીભાઈ ઠુમ્મર સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસના કાર્યકર્તાઓની જંગી જન આશીર્વાદ સંમેલન સભા યોજાયેલી હતી. સ્ટેજ પર પહોંચતા કોંગ્રેસ ઉમેદવાર જેનીબેન ઠુમ્મર એમના પિતા વીરજીભાઈ ઠુમ્મરને ગળે વળગી ભાવ વિભોર થયેલા હતા. સ્ટેજ પરથી જેનીબેન ઠુમ્મર ઓડિયન્સમાં બેઠેલા સસરાને જોઈ જતા ઓડિયન્સમાં પહોંચેલા હતા. જેનીબેન ઠુમ્મરે સસરા બાબુભાઈ ચૌધરીને પગે લાગીને આશીર્વાદ મેળવી સ્ટેજ પર આવેલા હતા.